મારું આપણું ફેમિલી તો ઠીક છે, ગોપીનું ફેમિલી ઠીક છે, આનું ફેમિલી એવું મળ્યું મને તો. ઘરે તો આનું ફેમિલી એવું છે જાડું મારી ઘરે.
જાડુ નહીં કહેવાનું કે તો કોઈ મને.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome to my new vlog. બા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, સીતારામ.
ચા પાણી પી લીધા?
આવો સા પાણી પીધા ને તો સાઈડ ઓઢીને બેઠા ટાઈટના.
હા, ઠંડીને સાલ ઉઠીને બેહવાનું. ચાલો તો હવે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે.
તમારી ડીશ લીધી મેં, તમને
ઓરિસ્સા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગોપી ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. બોલો.
ચાલો બધા નાસ્તો કરવા. કેતો ઓરિસ્સા?
ચાલો બધા નાસ્તો કરવા.
ધીમે બોલ, હજી થોડુંક ધીમે બોલ.
ચાલો બધા નાસ્તો કરવા.
હા, નાસ્તામાં ભાખરી અને ચા.
ચા.
શું બનાવ્યું છે ઓરિસ્સા આજે? રોટલા અને શેની સબ્જી છે?
ભરેલા રીંગણા.
ભરેલા રીંગણાનું શાક, સુપર ડુપર. કોણે બનાવ્યું? તે બનાવ્યું કે તે બનાવ્યું?
બે બે થોડું.
બે બનાવ્યું થોડું થોડું. ઓરિસ્સા અત્યારે રોટલા બનાવે છે ને ગોપી ટેસ્ટ કરે છે શાક, ભરેલા રીંગણનું શાક અને આ મૂળાનું કટલું.
મૂળા.
આખો મૂળો રાખ્યો?
નહીં, આખો મૂળો નથી રાખ્યો.
આખો મૂળો નથી રાખ્યો?
નહીં.
આખો મૂળો હોય તો મજા આવે ખાવાની. ઉર્વિશાએ રોટલા બનાવ્યો, કાલે ગોપી બનાવે છે રોટલા. કેમ ગોપી, તમે બનાવો રોટલા ને?
બે ટાઈમ રોટલા જ ખાઈએ.
બે ટાઈમ રોટલા ખાવાના.
દાળ ભાત હોય ત્યારે જ રોટલી ખાવાની.
બાકી બે ટાઈમ રોટલા, બપોર ને સાંજ.
હા, સવાર નહીં ખાવાનું, બે ટાઈમ રોટલા જ ખાવાનું.
સરસ. શાક એ પ્રમાણે જ આવું હોય ને, રોટલા ને ભળતા.
શાક અડધા ખાતા ન હોય એટલે એવા જ હોય.
કઠોળનું શાક હોય એટલે રોટલા વધારે સારા લાગે. અને જો છેલ્લો રોટલો ઘડે છે ઉર્વિશા. અમારે ઉર્વિશાને તો રોજ રોટલા છે. કેમ ઉર્વિશા?
અમારે રોજ હોય બે ટાઈમ. તમારે ખાલી બપોરે જ હોય.
અમારે બપોરે છે, તમારે દરરોજ સાંજે હોય. ઓલા બે ટાઈમ.
બપોરે સાંજે બે ટાઈમ.
ચાલો તે રોટલા બનાવી નાખો, પછી જમી લઈએ. જો અત્યારે રોટલા બની ગયા છે અને પાણીનો ટાંકો બંધ. કેમ એટલો બધો અવાજ આવે છે ઉર્વિશા?
ગોટાકામાં પાણી આવે છે.
ટાંકામાં પાણી આવતું છે.
હા,
હા, એટલે ઉર્વિશા અત્યારે કાપે છે કાંદા. લીલા કાંદા છે કે સૂકા?
સુકા.
સરસ. કાંદા ખાવાની મજા આવે કેમ? કાંદો રોજ ખાવો જોઈએ. તારું શું કેવું છે? ન ભાવે?
રોજ નો ભાવે.
નહીં? તે તો એક દી રીલ્સ મોકલી હતી કે રોજ કાંદો ખાવો, મરચું ખાવું એવો.
ઈ તો હું ખાતી ખાલી કહેતી હોય જોઈએ.
તો મોકલ કામ રીલ્સ તું હે? જો પકડાઈ ગઈ છું તું, પકડાઈ ગઈ.
પકડાઈ ગઈ એમ.
અને
એટલે મરચું ખાવું જોઈએ પણ તળેલું નહીં રોજ
ઓરિસાને તો બહુ કાંદા ખાવા જોઈએ. કા ઓરિસા? એને તો અંતરમાં વાલા છે.
હારું છે આ સ્વામિનારાયણ આપણે મેળાની નખર કેમ આ ખાત કાંદા સોરી સુપી ખાવાના.
ના ના, પછી નો ખાવાના હોય.
અમે ગુરુકુલમાં કેવું થતું ખબર? ત્યાં છોકરા છે ને હાથમાં રાખી કાંદા, દાળ ભાત ખાય કાંદો ખાય, દાળ ભાત ખાય કાંદો ખાય. કોક આવે ને તો પતાડતી ખિસ્સામાં લઈને, હે?
વાસ નો આવે.
એટલા બધા છોકરા હોય તો ન આવે ને, એકાદો છોકરો જ ખાતો હોય, એકાદ બે છોકરો કોક હોય.
હોય એટલે તો વાસ તો આવે.
એમ ન હોય, અપડાઉન વાળા હોય કે નહીં ગુરુકુલમાં.
એની ભેગા મંગાવે.
એની ભેગા મગાવે તો ઈ એક જ કાંદો સુધારીને લેવાનો હોય. હોસ્ટેલમાં રાખે નહીં, ઓલાને કે એકાદો લેતો આવે એમ બપોરે ખાય.
મોટા હોલમાં.
એકાદા કાંદામાં હું સ્મેલ આવવાની છે એટલા અને ખાય કોક, આપણે તો ન ખાય. ઓલરેડી અહીંયા ઘર કરતા ગુરુકુલનો ટેસ્ટ વધારે સારો હોય દાળ ભાતનો, શાકનો.
પણ જાવું છે પાછું?
હે?
પાછું જાવું?
નહીં છે, 5 વર્ષ ભીણો બહુ બહુ.
જાવું હોય તો અમે મોકલવા તૈયાર છીએ.
એમ?
કોઈને પૂછવું નથી મારા પપ્પા.
નહીં?
નહીં.
તો સારું કહેવાય. પણ હવે તો હું ક્યાં કાંદા ઓછા ખાઉં છું એટલે હાલે ને.
ગુરુકુળમાં જાય, ભણવા નહીં જવું.
હા, ગુરુકુલમાં જાઓ, ભણવા નહીં જાઓ.
ઈ ગુરુકુળમાં જઈને ભણવાય જવું પડે.
દફતર તો પહેરાય જ નહીં. પેલા છે ને દફતર કહેતા, એટલે દફતર તો હું પહેરાય જ નહીં એમ. ભણવા તો નહીં જાવ.
ગુરુકુળમાં જાય ખાલી ખાવા.
ખાવા જાય, ખાવાનું બહુ સારું હોય.
ભણવા નહીં જવું.
ખાવાનું ત્યાં બહુ સારું હોય.
એટલે તો જમાયું છે હા ગુરુકુળ ખાઈ.
એટલે જમાયું કાંઈ નહીં, અમારા બધાના શરીર એવા જ છે. મારા આતા, મારા પપ્પા, મારા વારસામાં છે.
વારસામાં છે કે
હું, મારા બાપુજી, બાપુજીનું ફેમિલી, ઓર ગોપીનું ફેમિલી, બધે જાડા જ છે.
એનું તો થઈ ગયું હમણાં ગોપી.
હા, એ તો વાત ઠીક છે. મારું આપણું ફેમિલી તો ઠીક છે, ગોપીનું ફેમિલી ઠીક છે, આનું ફેમિલી એવું મળ્યું મને તો. હા, બધાએ જોયું જ હશે, કારણ કે હું દેહમાં ગયો તો મારા સસરાને ઘરે, તો આનું ફેમિલી એવું છે જાડું. મારી ઘોડે.
જાડું નહીં કહેવાનું. કોઈ મને જાડો કહે જ નહીં.
કોઈ કહે જ નહીં, કારણ કે બધા હરખા છે. હા, એટલે કોઈને આમ કહેવાની હિંમત જ ન થાય, સમજ્યા મારું ઉપર. અને ચાલો ભાઈ, જમવાનું તૈયાર છે. આ કોઈક બહાર ટેમ્પો લઈને આવ્યો છે, બહુ જ ડખો કરે છે. શું આવ્યું છે? કંઈક આવ્યું છે. હાલો આપણે જોતા આવ્યું, હું આવ્યું છું, જોઈ લો.
તો આજે જ લઈ જાઓ, ફક્ત 20 રૂપિયા. આ કાર્બોસેન્ટની સીસીની કિંમત ફક્ત 20 રૂપિયા છે. તો 20 રૂપિયામાં તમારા ઘરમાંથી મચ્છર, ઉંદર, ગરોળી, વંદાને કાયમ માટે ભગાડો. તો આવો.
હા તો ભાઈ, ઉંદરનું, ગરોળીનું, વાંદાનું ને એવું બધું છે. આપણી ઘરે એવું કઈ કામનું નથી. જો મમ્મી બેઠા છે. ચાલો જમી લઈએ, થઈ ગયું છે તૈયાર.
હાલો જમી લઈ.
હાલો બા.
ચાલો ફ્રેન્ડ, તો જો મમ્મી અત્યારે માથામાં નાખવાનું તેલ બનાવે છે, Hair oil. Mummy, શું શું આમાં એડ કરેલું છે?
આમાં 26 જાતની જડીબુટી નાખેલી છે.
26 જાતની જડીબુટી નાખેલી છે.
હા.
અને તેલ?
કાળા તલનું તેલ છે.
કાળા તલનું તેલ.
આનાથી વાળ ખરતા બંધ થાય છે.
હા.
ને વ્હાઈટ વાળ થતા અટકે છે.
હા.
નવા વાળ આવે છે આનાથી.
હા, એટલે ઘણા બધા ફાયદા છે ને, નવા વાળ આવે, ખરતા અટકી જાય.
હા, આ ગોપીને નાનપણથી હું આ તેલ નાખતી ને, એટલે એને વાળ બહુ ગ્રોથ છે.
હા, ગ્રોથ સારો છે ને.
અને લાંબાઈ પણ ખૂબ જ છે.
તારે?
મારે વાળ હજી સફેદ થયા નથી.
હા.
આ તેલ વાપરું છું ને એટલે.
હા, એટલે આ તેલના ઘણા બધા ફાયદા છે એવું છે ને?
હા, ઘણા ફાયદા છે આ તેલ.
હા ફ્રેન્ડ્સ, જો આમાં ઘણી 26 જાતની જડીબુટી નાખેલ છે અને કાળા તલનું તેલ છે યુઝ કરેલ છે. અને આને છે ને બે ત્રણ
વાળ ખરતા અટકે છે ને
નવા વાળ આવે.
વાળ આવે ને વ્હાઈટ વાળ નહીં થાય
હા, અને 2-3 કલાક એને ધીમી આંચ ઉપર પકવવાનું, ઉકાળવાનું.
ધીમે, હા, 3 કલાક એને ઉકળવા દેવાનું ધીમી ગતિએ.
હા, એટલે તેલ ભાઈ પાકીને મસ્ત થઈ જાય. અને મમ્મી, તારા વાળ તો બતાય. જો મમ્મીના વાળ જો, કેટલો ગ્રોથ છે મમ્મીના વાળનો જો. અને લાંબા એટલા થાય છે. મમ્મી ઘણા સમયથી નાખે છે તેલ. અમે બધા પેલા દેશમાં રહેતા ત્યારે પેલા આ જ તેલ નાખતા કે મમ્મી બનાવી, મમ્મી બનાવતી પેલા, બાય બનાવતા, બાએ બાએ મમ્મીને શીખવાડ્યું એટલે મમ્મી બનાવતા તેલ જડીબુટીઓથી.
પહેલેથી આ તેલ બનાવતા. આમાં 26 જાતની જડીબુટી નાખેલી.
હા. અને ઘણા બધા એના ફાયદા છે.
હા.
જો ગોપીના વાળે બતાવો તમને. ગોપી, બતાવી તો તારા વાળ બેન. જાના વાળ એકદમ સિલ્કી અને એકદમ ગ્રોથ વાળા છે. જો કવડા વાળ છે, જો ઘણા મોટા, 3 ફૂટના હશે વાળ. તને કેમ લાગે ગોપી?
હા.
ઘણા સમયથી નાખે છે ગોપી. નાનપણથી મમ્મી આ તેલ નાખી દેતા ને મને બેને કેમ ઘસી ઘસીને તેલ નાખે. અને આના ઘણા બધા ફાયદા છે, ધોળા ન થતા, વાળ ખરે નહીં.
હા, અને વાળ મજબૂત બને.
વાળ મજબૂત બને, તૂટે નહીં, ફાટી ન જાય એમ.
ટુકડા ન થાય, બાકી તૂટીને ખરી જાય.
તૂટીને ખરી જાય. કોઈને તમારે કોઈને ભાઈ લેવું હોય તો હું કોન્ટેક્ટ નંબર આપી દઈ, ડિસ્ક્રિપ્શનમાં કોન્ટેક્ટ નંબર હશે. કોઈને પણ લેવું હોય કાળા તલનું Hair oil માથામાં નાખવાનું તો કોન્ટેક્ટ કરજો. ચાલો ફ્રેન્ડ, જો આજે ઈડલીનો પ્રોગ્રામ થઈ ગયો છે, કારણ કે આ તો મને ખબર પડી ગઈ છે આજ. આ બધું ઢોકળીને ઉતાર્યું છે નીચે એટલે.
શું બનાવ્યું છે આ? ખીરું તૈયાર કે ક્યાં બનાવ્યું?
ખીરું બનાવ્યું છે. નહીં, ઘેરે બનાવ્યું છે. ઘેરે બનાવ્યું.
ઘેરે બનાવ્યું?
ચોખાનું ને અડદની દાળ.
ચોખા ને અડદની દાળ.
હા.
ઓકે, બીજું શું શું એડ કરવાનું આમાં?
અને મેથી 4 બાઉલ ચોખા અને એક, હા, નહીં, ચોખા ચોખા અને એક વાટકો અડદની દાળ પલાળી દેવાનું.
ચોખાનો લોટ તો? હા.
પછી બીજે દિવસે મિક્સરમાં કાઢી નાખવાનું અને સપટીક મેથી દાણા નાખવાના.
મેથી દાણા એટલે શું થાય એનાથી?
હા, એનાથી હાથો આવી જાય. મેથી દાણાથી હા હાથો આવે જો મસ્ત આવી ગયો.
હાથો? હેનો હાથો? પાવડાનો હાથો?
પાવડાનું નહીં, આમાં આથો.
હાથો ઠીક.
હા, જો આ મસ્ત આથો આવી ગયો છે.
હા હા, બબલ થઈ ગયા કેમ?
હા, બબલ થઈ ગયા મસ્ત. તૈયાર આપણે લીધું હોય ને એની કરતાંય સરસ.
એ ટાઈપ એની કરતા સરસ બને આની ઇડલી. હા, અને બેન તમે શું કરો છો આ શેકીને?
મરીનો પાવડર બનાવો ને તો થોડીક શેકી છે મરી.
મારી પાવડર ઘરે બનાવશો?
હા, બસ.
ઓકે, ને તું શું નાખે છે હવે?
આ સોડા થોડુંક એટલે ફૂલે એમ.
સોડા, બેકિંગ સોડા.
એટલે
સાંભાર બની ગયો છે.
સાંભાર બની ગયો એમ?
હા, ચાલો.
ઓકે,
ધ્રુવી,
જો આમાં નિમક નાખી દીધું છે અને હલાવી નાખવાનું.
તું બનાવવાની છો?
ઓય, અવાજ કર મને ઘડીક.
હા, હું બનાવવા.
જો આમાં નિમક નાખીને હલાવી નાખવાનું. બાકી રેડી ને?
આમ એક એક બાજુ જ હલાવવાનું, આમ ફરતી કોઈ આમાં આમ એમ નહીં ઘુમાડવાનું.
બેટર તૈયાર ને? એક બાજુ જ હલાવવાનું, ડખોળવાનું નહીં.
એક આટે હલાવવાનું,
નહીં, આમ એક આટે હલાવવાનું. હા,
ભાઈ આવું આ છે ને નવું નવું શીખવા મળે આપણને કે ભાઈ એક બાજુ હલાવવાનું, બે બાજુ નહીં હલાવવાનું.
ઊંધે આટે નહીં.
બે બાજુ હલાવી તો થાય હું એ ખબર ફૂલે
ફૂલે નહીં,
ફૂલે નહીં.
નહીં એવું?
હા,
જાળી ન પડે.
ફૂલે નહીં ભાઈ, જાળી ન પડે એટલે ભાઈ સાચી વાત છે.
તેલ હા, તેલ
આવું છે ને છોકરાઓને ન ખબર હોય, બનાવતા આપણને ખબર પડે કે ભાઈ આપણે YouTube માં જોઈને શીખી લઈએ,
આપણને ખાવાની ખબર પડે.
આપણને ખાવાની ખબર પડે. જો ગોપીએ
એમ કે અમને, આપણને એટલે તને, અમને નહીં.
હા મને મરી પાવડર તૈયાર કરી દીધો છે અને ઉર્વીશા જો હવે ઢોકળિયામાં શું કહેવાય ઈડલીનો ઓલું મૂકશે.
ઈડલી ઈડલી સ્ટેન્ડ છે.
આમાંથી આમાંથી બોલો વયું ન જાય, ટીપા ન પડે છે
નો જાય, નો જાય.
એમ? ઓકે, 4 4 12 બનશે ને તો 3 પ્લેટ છે.
હમ.
અને લે તો બતાવી તો આવડો દાળ પણ બની ગઈ છે મસ્ત.
સાંભાર છે,
અલા સાંભાર કા મસ્ત બહાર જેવો જ બનાવ્યો.
કઈ ભરી લઉં.
હું આછો આછો સુગંધ લીધી ને મેં, સરસ સરસ છે.
સુગંધ લે તું. સાંભાર એવો જોઈએ.
ચાલો તો હવે બને છે ઈડલી, હવે બની જાય કા ઘાણો ચડે પછી બતાવી, બરોબર?
હા, ભરી લે.
જો આ રીતે થોડી થોડી જ નાખવાની ને કેમ, એટલે આખી ભરાઈ જાય,
હમ.
હા,
અરે ઓલી થઈ જાય, બની જાય પછી બતાવશું.
આખી ફૂલીને ઊંચી આવે
હમ.
ખુલીને ઊંચી આવે. સરસ.
થોડીક. એમ તો આમાં નાખીને એટલે એમ છે.
હમ.
જો ઈડલી બની ગઈ છે,
હા, ઈડલી બની ગઈ છે.
આપણે હવે ઉતારી લઈશું. એ શું જોઈએ?
સોરી.
સોરી. અને આ બેટર આમાં નાખી દીધું છે બીજી ડીશમાં. તેલ લગાવી, ઉપર મરી પાવડર.
ઉપર મરીનું સ્પ્રાઇકલ.
હા, એવું હતું, ગોળ ઈડલીમાં છે ને મજા નહોતી આવતી, સ્ટેપ વાળી.
ચડતી નહોતી હરખી.
હા, સ્ટેપ વાળી હતી ને એટલે મજા નહોતી આવતી, વાર લાગતી હતી.
એટલે પછી
અંદરથી ચડી જાય ને પછી કાઢવામાં વાર લાગતી હતી, આખું ખોલવાનું ને એવું બધું પેક કરવાનું.
ચાલો બધા ઈડલી ખાવા.
એકદમ રૂ જેવી ઈડલી બનીને તૈયાર છે આપણી જો.
Crispy crispy.
જો બધા જમવા બેસી ગયા છે અને બાએ જમી લીધું. બા જમી લીધું?
હા હો, જમી લીધું બેટા.
ભાઈવી ઈડલી?
હા, ભાઈ હોય ને.
બહુ મજા આવી છે નાસ્તો તમને?
બહુ મજા આવી હો.
તો વાંધો નહીં. ભૈલું તને ભાઈવી?
હમણાં તો બહુ મજા આવે, કાયમ નવું રાંધું.
પપ્પા કેવીક મજા આવી?
મસ્ત મજા આવે ને ઈડલી તો દાળ ભાત જેવું લાગે. ઈડલી ખાવ એટલે હળવો ખોરાક.
પ્રીત તને ભાવે છે ને ઈડલી?
મને ભાવે હો.
તો વાંધો નહીં.
ચટણી બતાય, ચટણી.
મમ્મી તારે?
મારે બાકી છે હજી.
ચટણી બતાય, ચટણી.
આ કોકોનટ ચટણી છે.
નાળિયેરની ચટણી.
અને આ સાંભાર છે. ઈડલી તો તમને હમણાં બતાવી જ છે.
મસ્ત.